નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવી છે સુરતની. સુરતની અંદર 25/11/2024ને સોમવારના દિવસે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 15 સમૂહ લગ્નનું આયોજન જે કાંઈ થઈ રહ્યું હતું એ વડતાલ સંસ્થાન મૂળ ગાદી SVG ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. એમના આચાર્ય છે સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના રૂડા આશીર્વાદથી આ કાર્ય થયું હતું. આ કાર્યની અંદર, આ સમૂહ લગ્નની અંદર ખાસ ઉપસ્થિતિ વડતાલના ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ એટલે કે લાલજી મહારાજની ઉપસ્થિતિ ખાસ હતી. સાથે સાથે અમારે સુરતના લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા આ કાર્યને પાર પાડવામાં આવ્યું હતું. લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના યુવાનો એટલા બધા ખંતથી સેવા કરી રહ્યા છે કે સમૂહ લગ્નની અંદર જે આપણે કરિયાવર આપતા હોય છે એ કરિયાવરની 135 વસ્તુ જે બારીકાઈથી ધ્યાન આપવામાં આવ્યું કે એક પણ વસ્તુ બાકી ન રહી જાય. આ લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના યુવાનોએ બહુ બારીકાઈથી ધ્યાન આપી અને સાંસારિક જીવન જીવવામાં જે કાંઈ વસ્તુની જરૂર પડતી હોય છે એમાં કોઈ વસ્તુની કમી ન રહી જાય એનું બારીકાઈથી ધ્યાન આપીને 135 કરતાં વધુ વસ્તુને પ્રોવાઈડ કરી છે. આ સંસ્થાને જે કોઈ લોકોએ નાનું મોટું દાન આપ્યું છે એને ખૂબ ખૂબ આપણે અભિનંદન આપીએ છીએ. આ સંસ્થા દ્વારા અગાઉ પણ એવા કાર્યો થયા છે જે આપણને ઉડીને આંખે વળગી આવે છે. ધારો કે રક્તદાન કેમ્પ, એક જ દિવસની અંદર ભારતની સાથે અન્ય દેશોની અંદર બ્લડ ડોનેશન કરીને 18,000 કરતાં વધુ રક્તની બોટલો એકઠી કરી અને લીમકા બુકની અંદર સ્થાન મેળવ્યું છે. સાથે સાથે સર્વાઇકલ કેન્સર, જે નાની દીકરીઓને ગર્ભાશયનું કેન્સર ભવિષ્યમાં ન થાય એના માટે જે સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવે છે એ કાર્ય પણ ખૂબ જોરશોરથી અને મોટા પાયે કાર્ય કરવામાં, એના વિવિધ જગ્યાએ કેમ્પો કરી અને સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવી રહી છે. સાથે વૃક્ષારોપણનું કામ દરેક જિલ્લા તાલુકાની અંદર SVG ટ્રસ્ટ દ્વારા થતું હોય છે. સાથે સાથે ગરીબોને અનાજ કરિયાણાની કીટો આપે વગેરે વગેરે સામાજિક કાર્યો આ સંસ્થા દ્વારા થાય છે. ધાર્મિક સંસ્થાનું કામ એવું હોય છે કે મંદિરોની પ્રતિષ્ઠાઓ કરવી, મંદિરો નિર્માણ કરવા, સમયા ઉત્સવ કરવા, કથાઓ કરવી, આ બધા ધાર્મિક કાર્યો છે. આ સંસ્થા ધાર્મિક હોવા છતાં પણ સામાજિક કાર્યોની નોંધ લઈ રહી છે અને સામાજિક કાર્યો અગાઉથી કરી પણ રહી છે. અને આ પ્રથમ સમૂહ લગ્ન સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન 15 સમૂહ લગ્નનું આયોજન કર્યું, તો ભવિષ્યમાં આ સમૂહ લગ્નનો વધારો પણ થઈ શકે છે. અત્યારે આ ગરીબી રેખા નીચે જીવતા લોકો, જે પરિવારો, એને દીકરા દીકરીઓનું લગ્ન કરવું એટલે લોઢાના સીણા સાવા બરાબર આ મંદી અને મોંઘવારીના સમયમાં છે. ત્યારે આ ધાર્મિક સંસ્થા દ્વારા સુરતની અંદર અમારે ઘણી બધી સંસ્થાઓ હજારોની સંખ્યામાં સમૂહ લગ્ન કરે છે અને વર્ષોથી કરતી આવી છે. પણ આ ધાર્મિક સંસ્થા સ્વામિનારાયણ સંપ્રદાયની સંસ્થા દ્વારા પ્રથમ 15 સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે અને ભવિષ્યમાં આમાં વધારો થઈ શકે. જે કોઈ લોકોએ આમાં દાન આપ્યું છે, સેવા કરી છે, બધાને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને તમારા મંતવ્યો જે કંઈ હોય તમે કોમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને અન્ય લોકો સુધી પહોંચાડવા માટે મારી ખાસ વિનંતી છે. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.